ના નાના પણ માન માયા લગાડી મન મે્યાલિયા માયા લગાડી મન મ્યાલિયા માયા લગાડી ਪੜੇ ਹਾਂ ਭਰੇ ਮਨੰ ਮਿਆਲ ਦੀ ਹਾਂ ਭਰੇ જેને જેને સાય હું મારી મેલના નામમાં મળી ગયો છું જેને જેને મારી મેલડીના નામનો છાયો મળી ગયો સાહેબ એના માણાના ઓછેલા મારી જોગમાયા મેલડીએ રવાના થઈ ગયા મા શું બોલે છે સાહેબ એને ખબર નથી કે મેલડીના પગની માલપા કદા પડી જાય તો મેલડીના પગની માલપા જે સુખની ગંગાઓ હોય છે ને કરતા કદાચ એક નહીં પણ જો મારી મેલડી કે મારા ત્રણ ની માલિકા હોય એની પેઢીઓ નો તારી લો જગત જગતના ચોક ની માલિકા મેલડી સુમયે આવે બોલું ટાણું હાથ બી જાય હાથ બી જાય મે હલડી આવે આવે મેલડી આવે આઈ ગુરુ હોય આઈ ગુરુ હોય

નામ નથી ટીંગાતી સાહેબ એનો ભરોખો ના ટીંગાય છે કદાચ જગતના ચોકની માલિકા મે ભરોખો મૂક્યો હોય ની ભરોખો જો ભેગું ન કરે તો મારી જોગમાં યા કળજોગમાં હામા કાંઠાનો ધરો મેલડીનો અક્ષર જ્યાં જેવા કામ કર્યા સાહેબ એવા નામ લઈને બેસી ગઈ છે બાકી કદાય મોડો અવાજ થાય સાહેબ રાતે બાર ના ટકોરે જો પારકા પોતાના કરવા આભને શરીર ઉતરી ન જાય તો મેં આલડી નો હોય બાપ

દાદરો ચડતા ચડતા સાહેબ કોઈ કે આંખ નો ખૂણો ભીનો ગુર્યો હોય ને કદાચ ઉપર જઈને મેલડી ની ખામો ઉભો રે ને નબળા વર્તે કદાચ ફોટા ની માલિક હોંકારા દેવા ઉભી રહી જાય તો જોગ માયા મારી મેલડી નો હોય સાહેબ જોયા જાય નહીં જોયા જાય નહીં

કરી જોજો હાથ લાંબો કરીને એક વાર કહી તો જોજો ક્યાં ગઈ એ ઓલા રાજી આ ભુવા ની મેલોડી ક્યાં ગઈ હામા કાંઠા માળી આવજે આવજે આટલું કઈ ના પગથી થી આ દાદરા ઉતરી જાય કદાચ રાતે બાર ના ટકોરે જો તમારા સાજલ સાપરે મોઘો મહેમાન નો બની જાય તો મારી હામા કાંઠા ની મેલોડી

મારી વાત ઉપર કદાચ ભરોસો ન આવે તો યુટ્યુબ માં ચર્ચ મારીને જોઈ લેજો એના વિડીયો છે વાડીએ કોઈ કોઈનો લોદરીઓ ખોવાઈ ગયો હોય કોઈ લઈ ગયો હોય ને કદાચ મેલડી કીધું હોય ને તો ત્રીજા દાડે મેલડી ના મંદિરે આજની તારીખ માં મૂકવા જવું પડે છે આજની તારીખમાં માં ત્રીજા દાડે વસ્તુ મૂકવા જવી પડે સાહેબે ક્યાં સુધી મારી મેલડી કે એને હક નો લેવા દઉં ક્યાં સુધી એને નીંદર નો કરવા દઉં ને કદાચ જો છઠીના ત્રીજા ભાગ ની મેલપા કદાચ છઠા ભાગ ની મેલપા જો ફગાવું નહીં તેથી તો હું હામા કાઠો નું ધર્મ મેલડી નો હો બાપ મારું હામા ધરમ નું ધર્મ મેલડી રમે છે જયારે મેલડી ને માનતા હોય તો તાળી નો બાર નો થશે જયારે અડધી ભાંગો અડધી રાજ નો મધુર ભાંગ્યો છે ને મારી હામા કાંઠા ની મેલડી આવી છે મેલડી ને ભાવે યાદ કરતા બે હાથ ઉધા કરી

जाग जाग भुआ तारी मां